જય માતાજી મિત્રો, કેમ છો મિત્રો? મજામાં? સ્વાગત છે આજનો નવા વિડીયોની અંદર. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલાં એટલું જણાવી દઉં કે આજે મકર સંક્રાંતિ છે, એટલે કે ઉત્તરાયણ છે. ઉત્તરાયણના દિવસે હું જુના ડીસા ધાબા ઉપર પતંગ ચગાવવા આવ્યો છું મારા મિત્રોની સાથે. તમે જોઈ શકો છો, આ છે બધા મારા મિત્રો. આ છે સુમિત, પતંગને દોરી લઈ અને એ પતંગ ચગાવે છે. એ આ પાછળ મારા મિત્રો છે. બહુ જ મજા આવે છે, કારણ કે જુના ડીસા શહેર જેવું છે એટલે પતંગ ચગાવવાની મજા આખી કંઈક અલગ જ હોય. મિત્રો, તમે જોઈ શકો છો, આ છે જુના ડીસા, બહુ જ પતંગો ચગે છે. હા, જો મિત્રો, આ પતંગ ચગે છે. તડકો છે એટલે તમને દેખાય ઓછા, બાકી પતંગો ખૂબ ચડે છે. આ પતંગ અમારા સુમિતની ચડે છે. તમે જોઈ શકો છો, સુમિત પતંગ ચગાવે છે. અને હા મિત્રો, આ જૂના ડીસામાં સિદ્ધંબિકા માતાનું મંદિર જે આવેલું છે, આ એ જ મંદિર છે. બહુ જ મસ્ત મંદિર છે, મોટું મંદિર છે. જો ત્યાં સીધું સામે લખેલું છે શ્રી સિદ્ધંબિકા માતાનું મંદિર. હા, તો મિત્રો, આ ધાબા ઉપર પતંગ બહુ આવે છે એટલે મેં પકડી પકડી પતંગ અને ગટુ બનાવ્યું છે. તમે જુઓ, હા હા, બહુ જ મસ્ત ગટુ બનાવ્યું છે. પતંગ પકડી પકડીને આ ગટુ મારા ભાણા માટે કામ આવશે. કાલે વાસી તો છે, એના માટે કામ આવશે. તો વિડીયોમાં બન્યા રહેજો, આજે તમને ઉત્તરાયણનું થોડું બતાવીશ.
નવગણભાઈ પતંગ ઉડાવી રહ્યા છે. નવઘણભાઈ, નવગણભાઈની પતંગ હવામાં. આ દેખો, એમની પતંગ ચકી રહી છે. એમનું ડેફું ચકે છે. આ રંગબેરંગી ડેફું એમનું છે. એમની ફિરકી અંગાતા.
તો ફાઇનલી મિત્રો, આપણને ભૂખ લાગી ગઈ હતી એટલે નાસ્તો કરવા માટે જૂના ડીસા આવ્યા છીએ. હું અને મારા મિત્રો નાસ્તો કરવા માટે બેઠા છીએ. તો હવે અહીંયા આપણેથી સીધા ખેતરમાં જઈશું. તો મિત્રો, ફાઇનલી આપણે ખેતરમાં આવી ગયા છીએ. જો આપણા કૂવા ઉપર આવી ગયા છે અને વિડીયો હવે પૂરો કરીએ છીએ. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. જય માતાજી.